ધોરણ 10 પરીક્ષાના પરિણામમાં નાના વરાછા વિસ્તારમાં આવેલ શ્રી ભગવતી વિદ્યાલયના 6 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં અને 20 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં આવ્યા છે. નમસ્કાર, આજરોજ ધોરણ 10નું પરિણામ જાહેર થતાની સાથે સુરત શહેરની વિવિધ શાળાઓમાં ઝળહળતું પરિણામ આવ્યું છે. 32 વર્ષની અંદર પહેલીવાર સુરત શહેરમાં ઇતિહાસ રચ્યો છે. સૌથી વધારે ટકાનું પરિણામ સુરત શહેરમાં નોંધાયું છે. 32 વર્ષનું ઇતિહાસ આજે છોકરીઓ તોડી પાડ્યું છે, કારણ કે આજે સૌથી વધારે પરિણામની અંદર છોકરીઓ બાજી મારી છે. આપણે મોજૂદ છે નાના વરાછા વિસ્તારમાં આવેલ શ્રી ભગવતી વિદ્યાલયમાં, જ્યાં 6 છોકરીઓ A1 ગ્રેડમાં આવી છે. ને કેવી રીતે આ પરિણામની તૈયારી કરવામાં આવી હતી? સૌપ્રથમ તમારું નામ, તેમાં તમારા કેટલા પર્સન્ટેજ આવે?
મારું નામ પટેલ ક્રિશા છે. મારે હાલમાં દસમાની એક પરીક્ષામાં મારે પીઆર છે 97.14 અને પર્સન્ટાઇજ છે 91. અમને ભગવતીમાંથી ખૂબ જ સારી મહેનત કરાવવામાં આવી હતી અને અમે પણ એ મહેનતમાં ખૂબ જ વધારે ધ્યાન આપ્યું હતું, જેના કારણે આજે અમે આ પરિણામ લાવી શક્યા છીએ. તો તેના માટે તો પહેલાં તો અમારી ભગવતી વિદ્યાલય અને અમારા પેરેન્ટ્સને thank you, અમને આટલું શ્રેષ્ઠ મહેનત કરાવવા માટે અને આટલું સારું પરિણામ અમે લાવી શક્યા છીએ. Thank you.
જી, આગળ તમે શું કરશો અને કેવી રીતે થશે?
આગળ તો મારે વિચાર તો એમ છે, મારે કોમર્સ લાઈન લેવી છે અને હું મારું શિક્ષણ ભગવતીમાંથી જ પૂર્ણ કરવા માગું છું, કારણ કે અમને ભગવતીમાં ફેમિલી તરીકે ભણાવવામાં આવે છે. અમને કોઈ પણ એ રીતે સ્ટ્રિક્ટનેસ નથી દેખાડવામાં આવતી અને અમને બહુ જ સારી રીતે ભણાવવામાં આવે છે.
જી, તમારું નામ ને તમારા પર્સન્ટેજ કેટલા છે?
મારું નામ શ્રેયા પીપળિયા છે અને મારે પીઆર 99.60 આવ્યા છે તથા મારે પર્સન્ટેજ 95 95 આવેલા છે.
જી, આગળ કઈ રીતે તૈયારી, કઈ ડિપાર્ટમેન્ટમાં જશો?
આગળ અમારે તો કોમર્સ લેવાનો વિચાર છે અને અહીં આટલી સારી મહેનત કરાવવામાં આવે છે તે ઉપરથી તો આ શાળામાં રહેવાનો વિચાર છે તથા અહીં રિઝલ્ટ પણ એટલું સારું છે, નાઇટ રીડિંગ પણ કરાવવામાં આવે છે અને મહેનત પણ એટલી સારી કરાવવામાં આવે છે.
જી, તમારું નામ ને તમારા પર્સન્ટેજ ને કઈ સ્ટ્રીમમાં જવા ઈચ્છો છો?
મારું નામ જ્યાણી ક્રીના છે. હું આગળ સાયન્સ ફિલ્ડમાં જવા માગું છું અને મારા પર્સન્ટેજ 92.66 આવ્યા છે.
જી, આગળ શું કોમર્સની લઈ પછી તમે કેવી રીતે આગળ કયા આ જ સ્કૂલમાં રહીને શું કરશો?
હું સાયન્સ લેવાની છું. મારે આગળ ડૉક્ટર લાઇનમાં જવાનું છે. એમાં હું ખૂબ જ આમ વધારે એમ ફોકસ રાખીશ.
હવે સર સાથે વાત કરશું. સર, આજે સુરતમાં 32 વર્ષનો ઇતિહાસ તૂટ્યો, સૌથી વધારે ટકાનું પરિણામ આવ્યું છે. તમારી શાળામાં સૌથી વધારે વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે.
જી મેમ, ખૂબ પ્રાઉડ ફીલ થાય છે કે જ્યારે ઓછી સંખ્યાની અંદર આવું સારું પરિણામ મળ્યું છે અને મેં ખાસ કરીને અમારી નાની નાની દીકરીઓ જ્યારે બાજી મારી ગઈ હોય ત્યારે ખુશીનો માહોલ થોડો વધારે હોય.
જી, શું કહેશો, 10મા ધોરણ પછી એ લોકોને નવું ડિપાર્ટમેન્ટ, નવી સ્ટ્રીમ સિલેક્ટ કરવામાં આવતી હોય છે, તો તમે એ બદલ શું કહેશો?
જનરલી તો બાળકે પોતાની પ્રોફિશિયન્સી પ્રમાણે પ્રવાહ સિલેક્ટ કરવો જોઈએ, કેમ કે આગળ ભવિષ્ય એમને બનાવવાનું છે, તો એમને વધારે આઈડિયા હોય કે મારે કયા ફિલ્ડની અંદર હું ફ્યુચર જોઈ શકું છું.
જી, શું કહેશો, આજના જે પરિણામ છે 10મા ધોરણનું ગયા વર્ષ કરતાં સૌથી વધારે છે, શું કહેશો?
જી મેમ, આ વર્ષે દર વર્ષ કરતાં બહુ સારામાં સારું ધોરણ 10નું પરિણામ છે અને એમાં ઓવરઓલ જોવા જઈએ તો દીકરીઓએ બાજી મારેલી છે અને બહુ સારામાં સારું પરિણામ મેળવેલું છે.